રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશે. તો મિત્રો, જો આપણું ઘોડિયું સૂપ શ્યામુ અને
જય માતાજી મિત્રો, આજે અમે ક્રિકેટ રમવા આવી ગયા. તો અમે ક્રિકેટ રમીએ છીએ. બોલ બોલ.
પગુનો ના ખડા ભાઈ ઇન્ડિયા.
પણ ડાયરેક્ટ ક્યાં
તો ફરીથી એમાં પ્રિન્સભાઈએ શોટ મારી દીધો છે.
તો આપણે દાંડીને પ્રિન્સ બે કમ્પ્લીટ કરે છે. બોલર છે આપણે હિતભાઈ, બેટિંગ કરે છે આપણે પ્રિન્સ. ઓ ભાઈ, બહુ શૂટ હતો ભાઈ, ધીરે ધીરે નાખો ભાઈ. હા, આઉટ નથી ભાઈ, એક વાર કા ટ્રાયલ હતો, આ તો ટ્રાયલ હતો ને. એટલે બે બે ટ્રાય કઈ, બે બે ટ્રાય, એકમાં જ લાગશે ને. તો આપણે હવે પાછો વારો આવી ગયો, ટ્રાયલ ફેંકો. હાલો દાંડા. તો આયે બાપુ ફાસ્ટ નાખે. વાહ વાહ વાહ. તો આપણે હર્ષને પણ દોડાવ્યો અહીંયા પાયે. ધીરે ધીરે ધીરે. ધીમે, એ દાંડું દેખાય જ છે, આમ આર્યું સબૂત છે. વાહ વાહ વાહ. દાંડું તો પાંચ છે. વાહ વાહ વાહ, જોરદાર. હવે આઉટ કરવાનો છે. હવે ભાઈ બે બેટિંગ, બીજું બેટ બદલાવી નાખ્યું. ઓ, અહીં તો લોચા થઈ ગયા, અહીં તો લોચા થઈ ગયા ભાઈ મોટે ભાઈએ. જોઈ લ્યો. હવે કીનો વારો છે લા? હર્ષનો વારો છે. તો તો દંડ ઉડી જ જવાનો.
હારમાં તો નહીં ભાઈ.
હરમાં તો નહીં એમ. હાલ આવવા દે. હવે આ બેટિંગ વાળો ફૂલ ખીજાઈ ગયો છે, ફૂલ ફાસ્ટ બોલ નાખે છે. પ્રિન્સ આપણો અટાણે ખીજાઈ ગયો ભાઈ. આડો એમાં ભાઈ ને આડો. એ વાહ વાહ, જોરદાર લગાયા ફટકા. Six six six. મારો વારો પેલા આવી છે પેલા એમ. હા, હિતભાઈ અત્યારે બેટિંગ કરે છે. આપણે ક્રિશભાઈ છે બોલર. એટલે આ તો બોલર ફરી ગયો. વાહ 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 વાહ, જોઈ લ્યો. તો હવે આપણે બેટિંગ કરવાનો છે. જરા રમે છે. એટલે ધોડે, અરે દોડતોય નથી, બોલે નથી પકડી શકતો. વાહ વાહ વાહ, આ છે કારીગર. નાનું પણ નાગનું બસું. જોરદાર ફટકા મારે છે આ પણ ઈદભાઈ પણ. જો ઈદભાઈ પણ ફટકા મારે છે જોરદાર. હર્ષને આપણે ક્રિશભાઈ બોલરમાં આવી ગયા, જોઈ લ્યો. વાહ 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 વાહ, ક્રિશભાઈએ તો ઉડાડી દીધું દાંડું.
માતાજી મિત્રો, આજે અમારા નયનભાઈ આપણે ક્રિકેટ રમવા આવ્યા હતા, તે અમે ક્રિકેટ રમતા હતા. દડો નથી મળતો, મળી ગયો છે.
મારે કરવો છે આઉટ તો કરજે, આઉટ તો મારે કરવો.
હવે ક્રિશભાઈ દડો નાખે છે.
આ તો ઠીક બંધ.
આઉટ થઈ ગયા.
યો.
એ આઉટ થવાનો હતો તાનો થયો.
પાછો બોલિંગ કરે છે.
બોલિંગ કરે છે હવે.
અરે હીરા, લાવ લાવ, હું બોલિંગ કરું.
હવે નયનભાઈ બોલિંગ કરે છે. હમણાં ઈદભાઈ આઉટ થઈ ગયા છે. આઉટ થઈ ગયો છે ઈદભાઈ. મારો.
મેં કીધું ફ્રી છે તો આપણે શુભને નવડાવી નાખીએ. તો જો મિત્રો, આપણે અત્યારે શુભને નવડાવીએ છીએ. નવડાવી અને પછી બાંધી દેવાની છે. અને આજ આપણે શ્યામુને પહેરાવવાનું છે, મુહૂર્ત કરવાનું છે, આપણે એને લગામ પહેરાવવાનું છે છોકરું, કેમ કે આપણે અત્યાર સુધી ચડાવી જ નથી. એટલે હવે આજ આપણે એને લગામ પહેરાવવાની મુહૂર્ત કરવાનું છે. આજે આપણે શ્યામુને લગામ ચડાવી દીધી. આજે આપણે છોકરું લઈ આવ્યા અને પછી લગામ ચડાવી દીધી. જોઈ લો, આજ શ્યામુને લગામ ચડાવવાનો પહેલો દિવસ. આજ આપણે લગામ ચડાવી દીધી. નથી વાંધો, થોડો થોડો ઓલું કરે, નથી વાંધો, થોડીક ફીટ તો પડી, ફાવટ આવી જાય. 2-3 દિવસની વાર લાગે, કેમ કે પેલો દિવસ છે ને એટલે એટલું તો કરવાની જ છે. સૂપ ને અમે અત્યારે નીકળી ગયા છે વાડીએ, કેમ કે વાડીએ આપણે બાંધવાના છે પારા. પારા બાંધીને કોરવા પાણી ચાલુ કરવાનું છે અને પછી વાવવાનું છે આપણી વાડીએ માંડવી. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ વાડીએ જઈને. જો મિત્રો, અત્યારે આપણે વાડીએ પૂગી ગયા આપણે. હવે આપણે બાંધવાના છે પારા. તો આપણે અત્યારે બધું ભરત ગાડીમાંથી છોડી પછી પારા બાંધીએ. બસ, ચાલો મિત્રો, આ છે આપણી વાડી. આપણે બધું હવે છોડી નાખીએ. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે પારા બાંધવાનું વાડીએ પહોંચી અને ચાલુ કરી દીધું. જોઈ લ્યો, આપણે એક પારો બાંધી દીધો. ચાલો મિત્રો, હવે આપણે પારા બાંધીએ. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણા વ્લોગમાં બન્યા રહો. જય દ્વારકાધીશ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.